મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે બે હજાર ચોવીસમાં ખેડૂતોએ કપાસ ઓક્ટોબર મહિનામાં માવઠું થયો અને ખેડૂતોનો કપાસમાં મોટા પાયે નુકસાન થયું હતું, એને અમારે ખૂબ મોટા પાયે દસ મહિના સુધી જ્યારે મહુવાની અંદર ભાવનગર તળાજામાં આંદોલન કર્યું અને ખૂબ મોટી સરકારમાં એના પડઘા પડ્યા, ત્યારે સરકારે એ ગયા વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનાની કપાસમાં જે સહાય જાહેર કરી એના આજે ખેડૂતોના જે ફોર્મ આવ્યા એ ભાવનગર જિલ્લાના ખાલી ચાર જ તાલુકાના મહુવા, તળાજા, ઘોઘા અને શિહોર ચાર જ તાલુકાના જે ખેડૂતોનો સમાવેશ ફોર્મ ભરાણા એ પિસ્તાલીસ હજાર ને સત્તર ખેડૂતોના ફોર્મ પાસ થયા. પણ અમારું ચોખ્ખી જ વાત છે કે આ ખેડૂતો એક લાખથી વધારે આ ચાર તાલુકાના જ ખેડૂતો છે, એટલે પચાસ ટકાથી વધારે ખેડૂતોનું કપાસ કરેલા ખેડૂતો આ સહાયમાંથી બાગાત રહ્યા. અને એમાંય મહુવાની અંદર જે છે એ તો ખૂબ મોટા પ્રમાણમાં સાઠ સિત્તેર ટકા ખેડૂતો બાકી રહી ગયા છે. એટલે અમારી સરકારને વિનંતી છે કે આ ફોર્મમાં જ્યાં જ્યાં ભૂલ પડેલી હોય એમાં સરકાર સુધારો કરે અને ખેડૂતોને જે સહાય સરકારે આપી એક હેક્ટરે અગિયાર હજાર રૂપિયા અને બે હેક્ટરની મર્યાદામાં એટલે કે બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના છે. પણ મોટાભાગના ખેડૂતોને એક હેક્ટરથી ઓછી જમીન છે અને આમાં એક હેક્ટરથી ઓછી જમીનવાળા ખેડૂતો વધારે છે. એક હેક્ટરથી વધારે બે હેક્ટરથી વધારે જમીન હોય એવા ખેડૂતો તો જવલ્લે છે. એટલે આમાં ખૂબ મોટો અન્યાય થયેલો છે. અને અત્યારે જે સરકારે કપાસનો ભાવ જાહેર કર્યો સોળસો ને બાર રૂપિયા અને સિંગનો જે ભાવ જાહેર કર્યો ચૌદસો ને બાવન રૂપિયા, એ ખેડૂતોને અડધો જ ભાવ છે. હજી ચાર મહિના પહેલાં જ ભૂપેન્દ્રભાઈની સરકાર, ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ અને કૃષિના નિયામકો અને ભારતીય કિસાન સંઘના નેતાઓએ જ્યારે કેન્દ્ર સરકારને ખેડૂતોની જણસીના ભાવ મોકલ્યા, એમાં કપાસનો ભાવ છે એ એકવીસો રૂપિયા ગુજરાત સરકારે એકવીસોથી વધારે મળવા જોઈએ એવું નક્કી કર્યું અને સિંગનો ભાવ છે એ બે હજારની આસપાસ હોવો જોઈએ એવું એને કેન્દ્ર સરકારને સૂચન કર્યું. છતાં કેન્દ્ર સરકારે કપાસના સોળસો ને બાર રૂપિયા આપ્યા અને સિંગના ચૌદસો ને બાવન રૂપિયા આપ્યા. એટલે આ ઘટનો જે ભૂપેન્દ્રભાઈની સરકારે નક્કી કરેલો ઘટનો જે ભાવ કેન્દ્ર સરકારે આપ્યો એ ભૂપેન્દ્રભાઈની સરકાર અને કૃષિમંત્રી રાઘવજીભાઈની સરકાર પૂરું પાડે એવી અમારી સૂચન છે. અને આ કપાસના ભાવ છે અને અત્યારે સિંગના ભાવ છે એ ખેડૂતોને કોઈ પણ હિસાબે પોહાણા નથી. કાલે જ હળવદની અંદર ખેડૂતો વેચવા ગયા તો બે દિવસ પહેલાં એના અગિયારસો રૂપિયા ભાવ હતા, એ સિંગના કાલે નવસો રૂપિયા આવ્યા. નવસો રૂપિયા જે ભાવ હતા એના સાતસો રૂપિયા. એટલે એક જ દિવસની અંદર હળવદની અંદર બસો બસો રૂપિયાનો સિંગમાં ગાબડું કેમ પડી જાય? એટલે માર્કેટિંગ યાર્ડના જે વેપારીઓ છે, દલાલો છે, માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે, એ મોટા લૂંટબાજ છે એવું હું છેલ્લા પંદર વર્ષથી કહેતો આવું છું. આ જગદીશભાઈ મહેતાએ તો આને ખાલી કંસનો દરબાર જ કીધો હતો.
અને છેલ્લે જ્યારે અતુલભાઈ કામાણી સામે એને બોલવાનું થયું ત્યારે જગદીશભાઈ મહેતાએ આ કતલખાના કીધા, પણ અમે જગદીશભાઈ મહેતાને તો અમે અભિનંદન આપ્યા અને સમર્થન આપ્યું, પણ એની કરતાં વધારે અભિનંદન અમે અતુલભાઈ કામાણીને આપ્યા કે એને જગદીશભાઈ મહેતા હારે જ્યારે ડિબેટ કરી એટલે જગદીશભાઈ મહેતા અત્યારે ઉલ્લીન ખેડૂતો બાજુ આવ્યા છે અને તમામ ગુજરાતની અને દેશની ચેનલોને પણ આહવાન કર્યું છે અને ચેનલોએ પણ એ સારી રીતે ખેડૂતોની વાત. એટલે આ સહકારી ક્ષેત્ર છે, માર્કેટિંગ યાર્ડ હોય, દૂધની મંડળીઓ હોય, પછી સહકારી ક્ષેત્રની કોઈ પણ ઓપરેટિવ જિલ્લાની, પછી રાજકોટ જિલ્લાની બેંક હોય, ભામરેલીની હોય, ગિરીશભાઈ સંઘાણીની હોય કે વિઠ્ઠલભાઈ રાદડિયાની હોય કે ભાવનગરની હોય કે ગુજરાતના કોઈ પણ જિલ્લાની હોય, આ મોટા લૂંટબાજો છે અને દુલ્હે લૂંટેરી દુલ્હન જેવા છે. આ તો વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા કંઈક કરી ગયા, બાકી અત્યારે બધું હવા. આ સહકારી ક્ષેત્રનું જે ગુજરાતનું બજેટ છે ને એ ગુજરાત અને ઘણા બધા રાજ્યોના બજેટ કરતાં મોટું જબર અબજો ખરબો રૂપિયા ખેડૂતોના લૂંટી લેવા સિવાય સહકારી ક્ષેત્રવાળા ગુજરાતની અંદર એક પણ નેતો જો સહકારી ક્ષેત્રનો હારો ગોતવો હોય ને તો એક પણ નેતો ક્યાંય જડે એમ નથી, એક પણ અધિકારી સહકારી છે, બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. આ અમે છાતી ઠોકીને કહીએ છીએ, છાતી ઠોકીને કહેવાના છીએ અને જરૂર પડે ત્યારે જ્યાં જરૂર પડે ત્યાં હામી છાતીએ લડી લેવાના છે. બાકી સહકારી ક્ષેત્રવાળાએ અત્યારે ખેડૂતોને, પશુપાલકોને, હજી અમૂલની હોય કે અમારા ભાવનગરની સર્વોત્તમ ડેરી હોય, મહી ડેરી હોય કે કોઈ પણ સુમૂલ હોય, મોટા લૂંટબાજ અને જેમ લૂંટેરી દુલ્હન આટો ગોટો વાળીને તમામ લઈ કરવીને છેતરીને વહી જાય એમ આવડા લોકો છે, એ ક્ષેત્ર છે. એટલે સહકારી ક્ષેત્રના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ તો મોટા લૂંટબાજ છે. પછી ભાવનગર હોય, મહુવા હોય, તળાજા હોય, રાજકોટ હોય, ગોંડલ હોય, કોઈ પણ યાર્ડ હોય. કાલાવાડમાં તો તમે જોયું ને, કાલાવાડના ખેડૂતોના ખેડૂતના આગેવાનોને એની ઉપર કેસ કર્યા. આ તો અમારી સામે એ કાંઈ કરી શકે એમ નથી અને કરે તો અમે એના છઠ્ઠીના ધાવણ કઢાવી દઈએ એમ થઈ. પણ આ આ લોકોની સામે જ્યાં જરૂર પડશે એના ખેડૂતો માટે લડવા અમે તૈયાર છે. હવે સહકારી ક્ષેત્રવાળાને એક ફેરી તમે મંડળીઓવાળાએ ખેડૂતોને લૂંટવામાં કાંઈ ખેડૂતોના દાગીના ખેડૂતોના ખીચામાં પૈસો ન રહેવા દીધો હોય તો એ સહકારી અને તમામે તમામ માર્કેટિંગ યાર્ડના દલાલો, કમિશન એજન્ટો અને ડિહાઇડ્રેશનવાળા ખેડૂતોને લૂંટવામાં કાંઈ ખામી નથી રાખતા. એવું મારું પંદર વર્ષથી ખુલ્લું ચેલેન્જ છે. ખુલ્લી તમામ ડિબેટ ચેનલોમાં બોલેલો છું અને હજી જરૂર પડે ત્યાં બોલવાનો છું. પણ જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આ લડત શરૂ રહે. જય હિન્દ, જય ભારત.